જેનો વિશ્વાસ પાકો તેની જીત પાકી જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો મારું નામ છે પટેલ અને વિશ્વાસ પ્રજ્ઞાસ વિશ્વાસો આજે આપણે વાડી રાજેશ છીએ ગામ ખેંગાર પર તાલુકો જિલ્લો કચ્છ હવે રાજભાઈ આપણે વિશ્વાસ કેટલા વર્ષથી વાવેતર કરો છો અમારું આમ તો ચાર વર્ષથી વાવેતર ચાર વર્ષથી વાવેતર કરો છો ઓકે ક્યાં વર્ષથી તમે કઈ રાત વાવેતર કરેલું ગઈ સાલે તો મિક્સ માં હતા સીતો હતા ને વિશ્વાસ તેત્રીસ ને તેત્રીસ મિક્સ વાવેતર હતા ઓકે ગયા વર્ષો પછી વિશ્વા અગિયાર તમે વાડીમાં વાવેતર કરેલું એમાં એકર કેટલું ઉત્પાદન મેળવેલું એક એકર થી ઓછી જમીન હતી

સુકારો નથી આવતો સુકારો નથી આવતો ઓકેયો જીન કરીએ તો અધર કેટલી વીણી થાય અને આપણી જાતમાં કેટલી વીણી થાય ખેડૂતો અધરજાત માં તો હવે આપડે નક્કી જ નકરી બાકી વિશ્વાસ ચાર વીણી કરેલી છે ઓકે માનો કે અધર જાત છે તો ભાઈ માનો કે બીજા ભાઈ આપડે બાજુ કરેલા છે તો કેટલી વીણી કરી એને તો હવે એમાં આ કેટલા પહાનો હોય પણ કદાચ એક થી બે વીણી કદાચ થઈ જશે પણ અમે આ વિશ્વાસમાં કરેલી છે ચાર વીણી અમને જાત અનુભવ છે જાન્યુઆરી મહિનામાં આપણે ચાર વીણી થઈ ચૂકી રહે આપણે કયા મહિનાનું નું વાવેતર કરેલું છે વાવેતર આઠમા મહિના આઠમા મહિનાનું નું વાવેતર કર્યું છે જાન્યુઆરી મહિનો આવ્યો ચાર વીણી થઈ ચુકી રહે બીજી કેટલી વીણી આવે એવી આમાંથી આમાં તો હજી તો ઘણી વીણી આવશે ઘણી વીણી એટલે ભાઈ જરા વિડીયો બતાવો તો એટલે ઉપરથી બતાવો તમે

જોઈ શકાય છે બીજુ રાજીવભાઈ કે આપડે જ્યાં વિશ્વાસ વિજ્ઞાન દેવેલા છે એને એકદમ આછા કોટા આવે છે આછા કોટા એટલે તમને એવું લાગે કે ભાઈ મારી માળાની આછી આછી છે અને અધર કંપનીની જાતો આવે એના એકદમ ઘાટતા કોટા આવે છે તો કાટાકોટાવાળી માળ ફારી કે આવી આછા કોટાવાળી માળ ફારી અમને તો આછા કાટાવાળી ગમે વિશ્વાસ 11 છે ને અમારે એક એકરમાં પણ તમને વાત કરી ને કે એક એકર જેટલી જમીન નથી આપણે આ તમને બતાવી અને આમાં અમે ગઈ ગૈસાલે 60 માં પકવેલા ઓકે તો આમો જર સેફર આવે તો પેલામાં ફોતરી વધુ નીકળે કે આમો ફોતરી વધુ નીકળે એ ફોતરી પેલામાં વધુ નીકરામાં ઓછી નીકળે આમો ફોતરી એકદમ ઓછી નીકળે છે ખરું મિત્રો તમે જોઈ શકો છો આની અંદર ઘાટામાં કોઈ પણ કાંટા રહેતા નથી જ્યારે માળ પરિપક્વ થાય છે એટલે એકદમ ગાંટો આ રીતે અચ્છા કાંટાવાળો થઈ જાય છે ત્યારે અધરજાતમાં ઘાંટાનું પ્રમાણ કાંટાનું પ્રમાણ વધુ છે તો એમાં ભોતરીનું પ્રમાણ વધુ નીકળે છે અધરજાતની કમ્પેરિઝન કરીએ આપણે તો એમાં માનું કે એક દિવસે વાવેતર કર્યું છે તો બે વીણી થાય છે આમાં જ્યારે ચાર વીણી ખેડૂતને થઈ જાય છે તો બે વીણી આપણી આ વિશ્વાસ અગિયાર અને તેત્રી આગળ છે અધર જાતની સામે બીજું કે બે હજાર પચીસમાં આપણે જે વાવેતર કર્યા

પેલા અમે ચાર નંબર વાકારો નું પ્રમાણ વધારે હતું એ વજન સારો પૂરતા પણ આમ આ વિશ્વાસ સારો પૂરે છે ને સુકારો નથી બરોબર મેન ફાયદો એ છે સુકારો નથી બિલકુલ વજન સારો પૂરે છે ઉતારો સારો એક અને શું નથી આવતો ઓકે તો હું ખેડૂત મિત્રોને આવતા વર્ષે વાવેતર કરવા માટે વિશ્વાસ અગિયાર અને તેત્રીસ ની વાવેતર કરવાની ભલામણ કરું છું અને મારા ડીલર છે એમનો મોબાઈલ નંબર છે ઓકે મારો મોબાઈલ નંબર છે અઠાણું બે પંચાવન તો ભાઈફ નવ ફર્ફટ ખેલુત મિત્રોને વધુ માહિતી જોઈતી હોય તો મને આ નંબર પર કોન્ટેક્ટ કરી શકે છે અને મારા વધુ વિડિયો જોવા હોય તો મારા YouTube ચેનલ છે વિશ્વાસ ફાઇબર સિસ્કોમ ના નામ થી એને ફર્ચે કરીને દરેક કામના ખેલુતોને મે વિડિયો આમાં નાખેલા રહે ચલો જય જવાન જય કિસાન આસ્ દેવેલા એટલે ફુલિયા નું નહીં મત પ્રમાણ ખેલુતોનો એક જ વિશ્વાસ વિશ્વાસ બીજ